સુરત શહેરના ગોપીપુરા પોલીસ ચોકીમાં બજાવતા પીએસઆઈ રૂપિયા એક લાખની લાંચ લીધા હતા એસીબી અધિકારીઓ સામે જે અરજીના ભાગરૂપે ફરિયાદી વિરુદ્ધ ગુનો નોંધવા માટે ગોપીપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ લલિત મોહનલાલ પુરોહિતે રૂપિયા ત્રણ લાખની માંગ કરી હતી પરંતુ અંતેરજો બાદ રૂપિયા એક લાખ આપવાનું નક્કી કર્યું હતું જોકે ફરિયાદી દ્વારા આ અંગે બનાસકાંઠા લાંચ રૂશ્વત વિરોધી શાખામાં

ACB ના અમારા ફરિયાદિને એક અરજી હોય જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદિ વિરુધમ ગુનો રજીસ્ટર નહીં કરવાના આવેજ પેટે પ્રથમ 3 લાખ રૂપિયાની માંગણી કરેલી અને રજજ્ઞા અંતે 1 લાખ રૂપિયામાં નક્કી થયેલું જે 1 લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે ન્યૂઝ સુરત